નીચેના વ્યવહારોની આમનોંધ લખો અને તેની hisabi SAMIKARAN આધારિત અસર આપવાની છે. એટલે સમીકરણ આધારિત અસર એટલે આપણને આગળ પણ જોઈએ એ પ્રમાણે ક્રમ, આમનોંધ, ઉધાર જમા, અસર, મિલકતો, મૂડી અને દેવું. આ રીતના આપણે ખાના બનાવી દેવાના અને પછી આમનોંધ લખવાની. તો નંબર 1 શું છે? કમિશનના 12,000 મળ્યા. કમિશન મળે એટલે આમનોંધ શું થાય? રોકડ ખાતે ઉધાર. અને કમિશનના મળ્યા એટલે મૂડીમાં પણ વધારો થાય, પરંતુ મળ્યા એટલે ઉપજ કહેવાય, એટલે જમા લખવાનું. લખીએ રોકડ ખાતે ઉધાર અને કમિશન ઉપજ છે એટલે જમા થાય, તે કમિશન ખાતે, અથવા કોઈ કેવું લખવું હોય તે મળેલ કમિશન ખાતે તો પણ ચાલે. ઉધાર પણ 12,000 અને જમામાં પણ કેટલા લખવાના? 12,000. અસરમાં શું લખવાનું? રોકડ વધે, કેમ કે રોકડ આવ્યા એટલે રોકડ વધે, અને કમિશન છે ને એ આપણને મળ્યું એટલે મૂડી પણ વધે. એક વસ્તુ યાદ રાખવાની, જ્યારે ચૂકવે ત્યારે મૂડી ઘટે અને આવે ત્યારે મૂડી વધે. તો એ લખીશું રોકડ. ચલો, રોકડ કેટલી છે? 12,000, એટલે 12,000 લખી દઈએ. અને મૂડીના ખાનામાં આપણે કમિશનમાં લખીશું, એ મૂડી જ લખવાનું, પર કાઉન્સમાં લખવાનું કમિશન. મૂડી વધી પણ કાના કારણે? તો કમિશનના કારણે. કેટલા? તો 12,000. દેવામાં વધારો ઘટાડો થયો? ના, દેવામાં કંઈ જ થયું નથી, એટલે આપણે દેવું લખી દેવાનું અહીંયા અને અહીંયા 0 લખી દેવાનું. ઓકે, ચલો બંધ કરી નાખીએ, સરવાળો કરી દેવાનો. આ બાજુ પર કેટલા થયા? 12,000 બરાબર. મૂડી કેટલી એટલે કે કમિશન કેટલું? 12,000. ચલો, દેવું કેટલું? તો દેવું 0. તો આ 12,000 વત્તા 0 એટલે 12,000 થઈ જાય. અને પછી આને લાઈન દોરી દેવાની આ રીતની, માપપટ્ટીથી સ્કેલથી તમારે વ્યવસ્થિત દોરી દેવાની. આ તો અહીંયા તમને ખાલી બતાવવા માટે આ રીતના કરી દઉં છું, તમારે વ્યવસ્થિત આ રીતની લાઈન દોરી દેવાની, એટલે આ પોઈન્ટ પૂરો થઈ જાય. ચલો બીજો પોઈન્ટ વાંચીએ. દલાલીના 9,000 મળવાના બાકી છે. મળવાના બાકી એટલે દલાલી જે છે એ આપણને મળવાની બાકી છે એ લેણું કહેવાય, પણ મળવાની બાકી એટલે એ લેણું કહેવાય, એટલે આપણે લખવું પડે શું? મળવાની બાકી દલાલી ખાતે ઉધાર. આમના શું આવશે? મળવાની બાકી દલાલી ખાતે ઉધાર, એટલે ચૂકવવાનું બાકી કેમ જમા કર્યું એ જ રીતના. એટલે લખીશું મળવાની બાકી દલાલી ખાતે ઉધાર, તે દલાલી ખાતે. યાદ હોય તો આપણે પેલું મજૂરીમાં લખેલું, મજૂરી ખર્ચ ખાતે ઉધાર, તે ચૂકવવાની બાકી મજૂરી ખાતે. કેટલા? તો 9,000 અને 9,000. ચલો, મળવાની બાકી છે. મળવાની બાકીનો મતલબ કે લેણું વધવાનું, તો એ લખવાનું લેણું વધે, અથવા એવું પણ લખી શકો મિલકત વધે, લેણું વધે. અને બીજું વસ્તુ, લેણું વધે એટલે મૂડી પણ વધવાની, એટલે લખવાનું મૂડી વધે.
લેણું વધે, મૂડી વધે. ઓકે, કેમ કે દેવું નથી વધતું અત્યારે, મૂડી વધવાની છે, લેણું વધવાનું છે. એટલે પહેલા ઉપર જે છે તે બધું લખી દઈએ. રોકડ કેટલી છે? તો રોકડ 12,000 બેથી લખી દેવાની અને પછી લખવાનું લેણું, એમાં કૌંસમાં આપણે લખી દઈએ દલાલી કેટલી છે? તો 9,000. એ જ રીતના મૂડી લખી દે ઉપર. એકચ્યુઅલી ખરેખર કમિશન છે, પણ આપણે મૂડી તરીકે લખેલું છે ને, એટલે 12,000. અને કૌંસમાં કમિશન લખવું હોય તો લખી દે. ચલો, એ પણ એકચ્યુઅલી પ્લસ થાય એટલે 12,000ને અંદર લખવાના અને 12 લખ્યા તો બી વાંધો નથી. વત્તા લેણું અથવા દલાલી, લેણું કૌંસમાં દલાલી એટલે કેટલા? 9,000. 12 ને 9 21. હવે આ તમે બંને 12 લખ્યા તો બી ચિંતા નહીં કરતા. 12 ને 9 12 લખાય ને તો બી ટેન્શન નહીં લેવાનું. દેવું તો છે જ નહીં, એટલે દેવુમાં કેટલા? 0. આ બાજુનો સરવાળો કરીએ, દેવું કેટલું છે? 0 છે. આ બાજુનો સરવાળો કરીએ, કેટલા છે? 21,000 મૂડીમાં છે. ડાયરેક્ટ મૂડી જ લખીશું, આપણે બધું નહીં લખીશું. 21,000. અને અહીંયા પણ કેટલા છે? 12 ને 9 21,000. એટલે 21 બરાબર 21 વત્તા 0 એવું કહેવાય. 21 બરાબર 21 વત્તા 0. અને આને બંધ કરી નાખીએ એટલે અંડરલાઈન તમારે પાછી આખી લાઈન દોરી દેવાની આ રીતની, જેથી વ્યવસ્થિત તમે દેખાય. સ્કેલથી કરજો જેથી કરીને સારું લાગે. ઓકે, ચલો, 8,000નું યંત્ર ખરીદ્યું. યંત્ર ખરીદે તો શું આમનોંધ? યંત્ર ખરીદે તો આમનોંધ શું થાય? તો યંત્ર આવે એટલે યંત્ર ખાતે ઉધાર અને રોકડ જાય તો રોકડ ઘટે. તો એ લખવાનું યંત્ર ખાતે ઉધાર, યંત્ર ખાતે ઉધાર તે રોકડ ખાતે, કેમ કે રોકડ જાય છે ને. તો યંત્ર ખાતે ઉધાર કેટલા? 8,000. રોકડ ખાતે જમા કેટલા? 8,000. હવે યંત્ર આવ્યું એટલે શું થવાનું? યંત્ર વધે એવું લખાય નહીં, પણ આપણે લખવું પડે, કેમ કે યંત્ર એ મિલકત છે, એટલે મિલકત વધે પણ યંત્ર વધે અને રોકડ ઘટે. બંને હશે મિલકતમાં જવાની કે બંને વસ્તુ શું છે? મિલકત જ છે. એટલે શું લખીશું હવે જોજો, ખાસ ધ્યાન આપજો. યંત્ર વધે એટલે પેલું ઉપરનું જે છે ને એ બધું લખી દેવાનું. રોકડ કેટલી? તો જે છે બેથી લખી દેવાની 12,000. પણ અંદરના ખાનામાં લખવું એટલા માટે કારણ કે રોકડ ઘટે એવું કીધું એ. જો માઇનસ યંત્રની ખરીદી, શું લખવાનું? માઇનસ યંત્રની ખરીદી કેટલી? 8,000. એટલે 8,000 રૂપિયાનું યંત્ર ખરીદી, રોકડ કેટલી વધી? 4,000 જ વધી. જો આ સમજવા જેવું છે, રોકડમાંથી યંત્ર માઇનસ કરી નાખ્યું. હવે પાછું ઉપર જે છે તે લખી દેવાનું. લેણું કેટલું છે? તો લેણું એટલે કે દલાલી છે 9,000. દલાલી લખી દે ને કૌંસમાં એટલે ખબર પડે શેના છે. ઓકે, અને યંત્ર ખરીદ્યું એટલે યંત્ર વધવાનું, એટલે પાછું યંત્ર બતાવી દેવાનું કેટલાનું છે? 8,000. એટલે એઝ it is જે હતું તે પાછું થઈ ગયું. જોઈ લે સરવાળો કેટલો થાય તે જો.
4 ને 9 13, 13 ને 8 21, એટલે અહીંયા આવે 21,000. આપણી જે મૂડી હતી એટલે એ બેથી જ લખી દે 21,000. બધું લખવાની જરૂર નથી, ડાયરેક્ટ 21,000 લખી દે. એટલે અહીંયા કેટલા આવે? 21,000. અને તમે કરવું હોય તો બેથું જ નીચે ઉતારી દેવાનું, એટલે કંઈ વાંધો નહીં, આ બેથું જ નીચે ઉતારી દેવાનું. દેવું તો છે જ નહીં, એટલે દેવામાં કેટલા લખવાના? 0. એટલે અહીંયા નીચે કેટલા આવશે? 0. 21 વત્તા 0 બરાબર 21 થઈ ગયા. અને આખી જ અંડરલાઈન નીચે દોરી દેવાની. ફરીથી આ જે દાખલો છે એનો સ્ક્રીનશોટ લેવો હોય તો એ પણ સ્ક્રીનશોટ લઈ લેજો. અને નીચે પણ અંડરલાઈન આ રીતના દોરી દેવાની, જેથી કરીને કોઈ જોવાવાળાને પણ સારું લાગે અને તમારો દાખલો પણ વ્યવસ્થિત દેખાય. આખો સ્ક્રીનશોટ લેવો હોય તો એ પણ લઈ લેજો. આભાર.